અને ફરીથી પછી ખાતરની એક ગોળી પાઇપ બીજી નાખી દઉં, એટલે પાહા પીલા ભાગી દેવા હે. તમાકુના પત્તો મોટો ને મોટો થયો હે ને, ધોતી નીકળી જાય, કેરો નીકળી ગયો
હજુભાઈ તો તમાકુ બનાવે જોરદાર બનાવી હો.
પત્તો ને નહીં થોડો પેલો એવો હોય ને થોડો વેણી લેવો હે, એને ડોસી બે પીલા પા ફરીથી ભાગી નાખીએ.
લ્યો હારે હજુભાઈ,
હો બોલો.
હા તમારું તમાકુ જોરદાર બનાવી હો.
તમાકુ તો સારું થઈએ, પણ હમણાં હાથ દાડે તો જાતે એકલો ભાગ ભાગ કરું, તાણ કોઈ મજૂર જ મળતું નહીં હમણાં તો.
એવું બને તે ભાઈ તમારે કોઈ પેલું તમને ખબર નહીં પેલો દાડો આવ્યો કો કે આ પેલો પ્રેમીઓ અને વેલેન્ટાઇન દાડો કેવું કેવા હે?
ચિયો દાડો હવે માર તો હોય રોજ દાડો હોય, તમાકુ મોત હોય, તમાકુ ભાગ ભાગ કરું, એમાં ડે બે ચિયો પાહો ડે.
મારે પેલું પ્રેમિકા કે કોક લાવજો લાવજો, તે મારે વિચાર કરું તો બજારમાં જઈને પૂછવું પડશે, ના તો લાવું. તમારે લાવવાનું નહીં કોઈ?
માર તો શું લાવું, હું તો આ પીલા ભાગું એ ઘેર લઈને જાઉં, અમુક આ જે પેલું એ આવે એ પીલા ભાગી કોથળો ભરી
પણ પણ આ વેલેન્ટાઇન દાડો આવ્યો હોય તેમાં એ કોકના પ્રેમી આલુ પડે પ્રેમ કરીએ તો પણ તમને ખબર નહીં આ બધી?
એવું હોય. મને એ બધું કઈ ના ખબર પડે.
તમે તો આખો
મને હું તો બસ આ આ પીલા ભાગવાના રોજ દાડો ઉગે અને ખેતરમાં એ ઘેરથી ખેતરમાં આવીએ અને આ પીલા ભાગીએ, બસ આ ખેતીનું ખબર પડે.
ભાઈ તમે તો આખો તો તમાકુ તમાકુ પડી રહી છે બરાબર, તમારે કશી ખબર નહીં પડે.
ત્યાં તમાકુમાં જ હોય ને તાન બધું, બીજું શું સારું જો.
હા તો હું તો જઉં બજારમાં જવું પડશે, મારે લઈ આવવું પડશે ને ડોશીને હાલું લાવીને.
આમાં તો પીલા ભાગવા અહીં મારતો થોડા થોડા.
હા આરા ભાગ્ય બા પીલા.
હા પેલો બળદેવો ચેવડો મોટો ગહેરો થયો તો એ કે બજારમાં જવું એમ તો શીખર શું આવું એવડો મોટો છે પ્રેમનું હુજહ બધું
પ્રેમનો મારો પંખી બની ઉડે આકાશમાં, દિલ બોલે સોનું સોનું, હો મારા મલકના મેના રાણી.
કોઈ ખબર જ પડતી નહીં. ખેતરમાં કોઈ કોમ કરો.
અલે આ પેલી તો મેસેજ મેસેજ આવી, આ તો જવું જ પડશે.
એ ભાઈ ઉભો રે,
અલે આ બોલો અજય કાકા.
ચા આટલો બધો ખુશ તું
અલે આ તો વેલેન્ટાઇન ડે એટલે ખુશ જ હોય ને.
ચેવો ડે?
અલે ડે ખબર નહીં પડતી કાકા, આટલી ઉંમર ચો કાઢી તાણ?
અલ્યા ડે હું તો ખેતરમાં તો હોય, ચેવો ડે કે તું
વેલેન્ટાઇન ડે એટલે તમને નહીં ખબર પડતી? જો આ ફેબ્રુઆરીમાં સાત દિવસ આવી એવા. જો પેલો રોજ ડે આવે, પછી બીજો propose day, hug day, chocolate day ને બધા ડે આવી.
રોજ ડે એટલા તું હોય બેસજે મને કે શીખવાડજે આ બધું. આ પેલો પેલો એક ભાઈ હમણાં બળદેવો નીકળ્યો ને એ મને એમ કે કે હું એ બજારમાં મારો જાનુ માટે લેવા જઉં.
અલે એમ હા, તે આ તો બધા જાનુ ને ગુલાબ આલસી અને ગિફ્ટ આલસી ને ફરવા લઈ જશી, પિક્ચર જોવા લઈ જશી ને.
એ વળી કેવું પાવ
વેલેન્ટાઇન ડે હ તાણ આજે જ છે ને.
વેલેન્ટાઇન ડે આજે, એમાં વળી વેલેન્ટાઇન ડે?
અને તમે આ તમાકુ શું કરો?
અને હું તો પીલા ભાગું ના પાયું તો થોડું થોડું તો થોડા
અલે બધા પેલા બળદેવ કાકો ને હમણાં મળ્યા હતા ને હવારે, તે ડોસી લઈને ફરવા જતા હતા. મન મેં જોયા એમને,
તાર માર તો ડોસી ઘેર હ,
તે લઈને જો ફરવા.
પણ મને આમાં કોઈ ખબર જ નહીં પડતી ને.
હા તો હું તમારે સમજાવું, જો કોઈ જવાનું ગોમમાં, ગોમમાં જજો, ગુલાબ લેજો બરાબર, અને ગિફ્ટ લેજો કોઈ ખારી તમારે ડોસીને ગમે, ઘાઘરો લેજો ના હોય તો
ગમત ખાખરો લઉં
ડોસીનું ગમે હતા ને તમારે.
અને ઘેર લોટ લઈ જતો,
એટલે કાકાને તો કોઈ ખબર પડી.
કોથળીમાં લોટ લઈ જતો એના માટે તો રોટલો ના બને માર ઘેર.
લોટ લઈ જજો, લોટ નહીં કોક લઈ જજો, આમ હાથે બાથે પહેરવાનું કોક આવે શું કહેવાય, જે તમારે જે લેવું લઈ જજો ગિફ્ટ નો, બરાબર.
એમ તો બંગડી તો રોજ પહેરે અમાર ડોસી ઘેર.
અરે બંગડ્યો ને કાકા, વાપરો તો ખરા મારી વાત.
તાણ કેવું બોલ ને.
ઓથી જવાનું તમારા ગામમાં જજો, એક ગુલાબ લેજો.
ગુલાબ
હા ગુલાબ, લાલ કલર નું આવે ગુલાબ,
ગુલાબ ગુલાબ હમ
લાલ કલર નું ગુલાબ લેજો અને પછી કોક ગિફ્ટ લેજો.
ગિફ્ટ એટલે બાહુ
અને તમારે ડોસી ના હાલવાની એટલે ડોસી ખુશ થાય. પછી ફરવા જજો ચોક બગીચામાં જવાનું ફરવા.
હવે ના જવા, અમારે જવાતું છે આટલી ઉંમરે.
ચમ ના જવાય?
કોક અમારો છોક
અલ્યા કાકા તમારે જ જવાય તાણ.
અમારો છોકરો ભાડી તો જો બુડા છે એવું ખોટું પડે.
છોકરો તો હવે અત્યારે જો બળદેવ કાકો ચેટલી ઉંમર થઈ એમની,
હા, એ બળદેવો તો ગોવાડો થઈ ગયો, ગોવાડો થઈ ગયો હતા.
શું ગોડો થઈ ગયો. અરે તમે મનાવો તો મના,
ખેતરમાં કોઈ એના એના ખેતરમાં કેટલું કોમ હોય તો કે હું બજારમાં જઉં લેવા ગિફ્ટ કે એ ગિફ્ટ કહેતો તો એવું ગિફ્ટ
પણ આ બાર મહિનામાં એક જ વખત આવે વેલેન્ટાઇન ડે તો મનાવવો પડે ને. બધા મનાવી, હા બધા મનાવી.
વેલેન્ટાઇન ડે બધા મનાવી. તા હું તો આ ખેતરમાં મને તો કશું ખબર જ પડતી નહીં.
આ આવડો આવડો છોકરો મનાવી ગુલાબ લઈને જોઈ. હું ચાર પાંચ છોકરો જોયો તાણ.
ના હોય તો હું તો આ તમાકુમાં જ છું તાનો, મને તો કોઈ ખબર જ પડતી નહીં.
મારો ફોન આવ્યો, જો મારે સોનુનો ફોન આવ્યો.
સોનુનો ફોન આવ્યો,
ઓવે હલો, હા બોલ. હું કહું હેડ વેલેન્ટાઇન ડે હતી તાવ લે ગુલાબ ગુલાબ ને ગિફ્ટ લઈને આવું હો,
ગુલાબ લઈને જવાનું એવું હોય?
ગુલાબ લઈને જવાનું હો. ઓવે હા તો હું આવું લગભગ દસ અગિયાર વાગે આવી ગયો હો. હલો બોલ કે હું તે હાચુકલું જ બોલે ને, તને ફોન આવ્યો તો તમને સંભળાવું ને.
એટલે આ તો સાચું પેલું બોલે હા.
હલો હલો, હારું હેડ તાર હું આવું હો. લો કાકા હું તો જઉં તાર.
એટલે બે ક ગરીબ આ કેને મને કોઈ આમ કોઈ ખબર નહીં, ટપ્પો મને કશો પડ્યો નહીં. આ તું કોઈ મય
હું તમને હજી કેટલી વખત સમજાવું? ત્રણ વખત બોલું યાર.
બે ફરી એક વાર કહી દે.
હા લાસ્ટ વખત કહી દો બરાબર.
હા કહી દે.
ગોમમાં જઈને ગુલાબ લેજો
ગામમાં જઈને ગુલાબ લેવાનું
તો ચોકર મળે તને કોઈ ખેતરમાં મળશે ગુલાબ.
જોવું હોય આજુબાજુ ચખું હોય હોય તો
એટલે પેલું એવું નહીં, આવું એ આવું લોબુ ગુલાબ આવે,
પેલા વાયમાં તો ધોરા એવા ના ચાલે,
કાળું લઈ જજો, કાળું જો તાણ.
કારું લઈ જવાનું.
કાળું ગુલાબ જોયું ચોય?
કાળું ગુલાબ તો સારું ના હોય, લાલ ગુલાબ.
લાલ ગુલાબ લઈને જજો. અને ડોશીને આજે ડોશી ખુશ થઈ જશે.
ડોસી ખુશ થઈ જાય.
બસ એટલું જ આલજો, તમારા તાકાત કોઈ બીજી નહીં. લેવા હું જઉં.
અને હું કહેતો હતો તેમાં તાર મારે કોઈ હાથ દાડે કોઈ મજૂર જ નહીં આવતું ખેતરમાં.
હા હા, જો હાથ દાડા બધા કોઈ છોકરો તો મજૂર જ નહીં આવી હાથ દાડા સુધી તો.
એવું હોય
સાત તારીખ થી ચૌદ તારીખ સુધી કોઈ છોકરું નહીં આવે, અને પંદર તારીખે બધા બેકઅપ થઈ જશે તો બધાને આવશે હવે મજૂરી.
તો માર તો યાર હું તો આ પાઈ દીધું કાલ રાતે, અને હું કહું હવા હુકાય ને તો પાછું કોઈ મજૂર લઈ આવું.
કાલથી આવશે. તે ના આવે તો હું કહું, તે તમે બીજી ડોશીને પ્રપોઝ કરો તાન.
બોલ ને, પ્રપોઝ કરું?
હા, બીજી ડોશીને પેલું પૂછવાનું, પેલું નહીં કહેતા કે ચાલુ થવું હોય એવું પૂછજો.
કેવું કેવું ચાલુ થયું લે બુડા. તમે તમારા વખત આવું ચાલુ થયું, અમારે પહેલા વખત તો કેવું હતું, ખાલી આમ જોઈએ ને બોલવું હોય એટલે અમારે તો બધું કમ્પ્લીટ હોય તાન.
અલે એવું હતું. અમારે તો અત્યારે જેવું હતું કે આઈ લવ you એટલે પેલી કે આઈ લવ you two એટલે ચાલુ, અને અત્યારે સીધો નંબર જ આલી દેવાનો અમારે તો.
એવું હવે આ તું કહે ને બધું પપોજ ને બબોજ, અમારે એવું બધું કોઈ નતું. અમારે કઈ ખાલી આમ જોઈએ ને આમ આમ બોલવું હોય એટલે બધું કમ્પ્લીટ.
હારું યાર, હું જઉં તાન હો કાકા, ઓવામાં જવું હોય.
જવું હોય સારું હેડ હું એ હા જાતું.
રેડો કાકા, હું જઉં તાન હો. હા, હું કીધું એટલું કરજો.
હા હું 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 જવું હાલ જ.
હા રેડો.
આ ખાલી કચરો નાખી દઉં ખેતરમાં થોડો, હું એ જઈને ડોસીને કહું, હાલ જ જઈને કહું.
હા યાર, તો ઠંડી એટલી હોય ને તે આમ ઘરની બહાર પગ મૂકવાનું મને તો મન નહીં થતું. અને આ ડોહા ગયા તંબાકુ એ તે શીખર ચાણે આવશે. આમ તો ના આવે તો સારું, એ તો વહેલા ને વહેલા ઘેર આવી જાય હો. કોમે મારું પટવા નહીં દેતા ને.
ડોસી ડોસી,
હા આ ડોહા, હજુ તો હું તને યાદ જ કરું ને તું તો આવી હેલો.
I love you.
હા હા, હું થયું ડોહા?
Valentine day,
આ હું તમારે કોણે ભૂસું ભરાયું આ તઈ?
આજે વેલેન્ટાઇન ડે. હા,
તે મને તો બધી ખબર હ.
આ બધા છોકરા ડે ડે કરતા હતા, વેલેન્ટાઇન ડે હકીએ. હું તો તમાકુ ભાગતો હતો ને પીલા, તે કે તો કેટલા છોકરા નીકળ્યા ગુલાબ લઈ.
તે એટલે તમે આ વળ્યા હોય.
તાન હું કહું હું એ ડોસીને વેલેન્ટાઇન ડે જઈને કહું.
આ ડોહો ગોડો થઈ ગયો લાગે. હા, કોણે ચડાવ્યો તમને કહેજો.
અરે પેલા બળદેવભાઈ નીકળ્યા હતા કે હું એ ડોસી માટે મારે લેવા જવું બજારમાં ગુલાબ.
આ એ ડોહાના કઈડે ગણ પડે ચો ગુલેટી મારવા જવું તું.
ગુલાટી નહીં, આજે વેલેન્ટાઇન ડે હ.
પણ મને તો ખબર જ હા, હું તો તમારા કરતા કોલેજ કરેલી હોય એટલે અમાર કોલેજમાં આવું બધું મનાવતા હતા, પણ આ ના મનાવાય,
આવું શીખવાડી, આવું કોલેજમાં શીખવાડી વેલેન્ટાઇન તો
શીખવાડે ના આવે. એ બધા કોલેજમાં એકબીજા એકબીજાને પ્રેમ કરતા હોય ને એકબીજાને લફડાને ચાલુ ને બધું ચેટલું હોય. તે આ ડેના દિવસે લોકો ગિફ્ટ આપે ને ખોટા ને ખોટા ખર્ચા કરે, મોંઘી ને મોંઘી ગિફ્ટો આપે એને લવર ને નહીં ને તેન. આ ડે ના મનાવાય.
વેલેન્ટાઇનમાં આવું હોય બધું?
તને એવું જ હોય તને. તમને કોણે શું કીધું એમ કેજો પેલા મને.
મને તો પેલો છોકરો નીકળ્યો તો કિરણીયો, તો કે આજ વેલેન્ટાઇન ડે, હું એ મારે જાનુ માટે પેલું એ લેવા જવું, ગુલાબ ને ગિફ્ટ લાવું.
તે હા
મને તો કે તું તાન કે તમે હે ને કાકા તમારા ડોસી ફરવા લઈ જાઓ. હું કહું માને ના શોભા આવું બધું.
ના શોભા ના, મારી વાત સાંભળતા ને તો હું તો તમને કહું ને, હું તો મારું કોઈ સાંભળે ને તો હું તો આખી દુનિયાને કહું કે આ વેલેન્ટાઇન વેલેન્ટાઇન ડે ના મનાવાય. તમને ખબર હે આ ડે હતો એ દિવસ આપણા જે આપણા જે આ દેશની રક્ષા કરો હ કોણ?
હા, સૈનિકો.
હા, ઈ સૈનિકો અને ફૌજીઓ અને આર્મીઓ જેટલા મરી ગયા હતા એ દિવસે, અને અહીંયા બધા વેલેન્ટાઇન ડે મનાવવા અને ત્યાં એ લોકો મરી ગયા હતા. તો હું તો કહું એ લોકોની ઉપર ડે મનાવો, ફૌજી ડે મનાવો, મિલિટરી ડે મનાવો, આ સૈનિક ડે મનાવો, આવા વેલેન્ટાઇન ડે મનાવાતા હશે? બુદ્ધો જે બળી ગયો તમારો.
પણ આ ડોશી આખા ગોમના છોકરા મનાવે.
એ ગોમનું તો ગોડો હતો, તમે એની જોડે ગોડા થાવો મૂકો. આ બિચારા સૈનિકો બાપડા છો આમ છો છો બિચારા એ લોકોના ફેમિલીથી દૂર, એ લોકોના ઘરનાથી દૂર, બૈરાથી દૂર, છોકરાથી દૂર, અને ત્યાં પછી એ લોકો આવી રીતે જે થાય હ, આમ પેલું ઢીસુમ ઢીસુમ ગોલીઓ ને બધું ખબર ભાગવાનું થાય, એ આપણા લીધે એ લોકો લડે હ અને શહીદ થઈ જાય હ.
હમ ઓ ફા ઓ બાખવાનું થાય હ.
તો એવા ડે મનાવવાની બુદ્ધિ ઉજવે કોઈ ના કે લાવો આપણે ઈ ડે મનાવીએ?
એ તો એ તો ડોશી ડોશી આમ તો તારી તો વાત તો આમ, પણ આપણે ફરવા જવા હોય તો વાંધો, આમ ખેતરમાં ઓટો મારતા.
ના નાતી નહીં ફરવા જવું. હું તો કહું આપણે આ ઘરમાં બેસીએ અને ઈ લોકોના આત્માને શાંતિ મળે અને એવો કોઈ ડે મનાવો. આ હારા નહીં લાગતા ઘયડા ઘર પર તમે તે વળી ઉકળી નીકળ્યા હોતી હોય. ના ના, તંબાકુથી ડોળીને વળી I love you I love you કરતા આયો, શરમ જ નહીં આવતી કોઈ.
પણ પેલો બળદેવ ચોરો મોટો હતો એ કે હન
એને તો બુદ્ધિ ઘસાઈ ગઈ હો, એટલે તમારી આ ઘસી નાખી હું
નહીં ઘસવાની એમ તો. એ
તાણા એવી બુદ્ધિ લાવો. અને આ ડે બે કોઈ મનાવવાના નહીં કહી દઉં હોવા. આ બધા ડે ના હોય, ડે મનાવો ને તો આપણા દેશ માટેના ડે છે ને એ મનાવતા શીખો. ખબર જ નહીં પડતી. એ તો બધા જવાને મું ફાટી નીકળ્યા હોય એટલે તમે ગયડા ગણપણે નીકળી પડ્યા હોતી
ડોશી તું ભણેલી તો આમ તો તને તો સારું આમ ખબર તો પડે હો.
એટલે તમને તો હું જો ભણાઈ ભણાઈ થાકી, તમારે તો ભીસમ જો ઉતરો હો, પણ હું એમ કહું ના નાતી આયા હો મોટા ઉપર
પણ પણ એક વખત તો કહેવા દે આઈ લવ you.
ડોહા. આમ આમ હું કહું આમ આઈ લવ you કેવું હોય ને તો આ શહીદોને કહો કે આઈ લવ you એમ, મને નહીં, ઈને પ્યાર કરો, ઈને જે આપણા માટે લડી રહ્યા હ.
એ તો વાત સાચી હે, રાત દાડો જાગે
તમા તમે તો મારી જોડે હો, ઈ લોકોને તો બાપડા બૈરાઓ રાહ જોવે, ચાણે મારો ધણી આવે, ચાણે હું એને જોઉં. અને ઘણા તો બાપડા એમને એમ જોયા વગર શહીદ થઈ જાય. ઈ લોકોની ઉપર શું વીતતી હશે એ તમને ખબર હે? અને નેકડા આઈ લવ you phi love you વાળા આમ એને કહો કે આમ હું તમને પ્રેમ કરું હું, દેશ માટે આટલું લડે હ.
વાત. હમ વાત તો સાચી હે ડોશી.
હું હું ઉતરું કે નહીં ઉતરું હોય?
ઉતરું પણ મને તો પેલો બળદેવો ને કિરણીઓ દેખાય.
અલા હજુ આ તો એના જ લમણા ગા ગા કરે હ, બળદેવડો ને ફળદેવો. હું હમણાં કહું ન્યા બળદેવો ગયો.
અને એ કિરણીય તો ફોન આવ્યો મારા હોમું આવ્યો એ છોકરાનો.
તમારે શું કરવું? તમારે હું કવિ કરવાનો કે કિરણીઓ ફિરણીઓ કરે એમ કરવાનું એમ કેજો.
આમ તો ડોશી તારી વાત તો સાચી હ.
આપણી વાત સાચી હે ને તો આ મિત્રોને કહો કે આ બધા ડે ના મનાવાય. કોણ
મિત્રો આ ડે ના મનાવશો, આમાં ડોશી આવું કે.
આ ડે ના મનાવાય મિત્રો?
હમ
આપણા ફૌજીઓ આ જ દિવસે જે લોકો લડી ગયા છે, જે લોકો શહીદ થઈ ગયા છે ને, તો એના માટેના ડે મનાવો.
હમ
આ બધા તો ખાલી એક રમત ગમત ને બધી એ છે, આ બધું સારું નથી લાગતું. આપણા દેશ માટે જે લડી લડીને જે શહીદ થયા છે, તો તમને જરા તો વિચાર આવવો જોઈએ કે આપણે ઈ ડે મનાવીએ, એ લોકોના માટે આપણે એમની આત્માને શાંતિ મળે એવું કંઈક કરીએ.
એટલે પ્લીઝ મિત્રો, જો તમારે બી આ વસ્તુ દિમાગમાં ચાલતી હોય તો તમે બી આ ડે મનાવવાનું બંધ કરો. આપણા શહીદો માટે ડે મનાવો. કોઈ એક ડે તો એવો ઊભો કરો કે આપણા શહીદો માટે લોકો ઊભા રહે. એટલે જો તમને અમારો આ વિડીયો ગમ્યો હોય તો પ્લીઝ લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને કમેન્ટમાં જરૂર લખો કે તમને અમારો આ વિડીયો કેવો ગમ્યો. અને રિક્વેસ્ટ કરું છું, આ બધા ડે મનાવવાનું બંધ કરો, નથી સારું. દેશને માટે જે તમે વિચારી રહ્યા છો તો આ ડે મનાવવાથી દેશ આગળ નથી વધવાનો. એટલે પ્લીઝ એના માટે તમે શહીદ થઈ ગયેલા માટે બી તમે ડે રાખો, તો અમે બી એમાં સામેલ થશું તમારી સાથે. જય માતાજી.